ભાભરમાં આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન યોજાયો. લોકોને રેલી યોજી મતદાન કરવા અપીલ કરાઈ. હા, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાભર ખાતે પણ અનેક જગ્યાએ રંગોળી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ ફેલાવવાનો સગર્ણીય પ્રયાસ હાથ ધરવામાં આવે છે, તો અન્ય સ્પર્ધાત્મક અને રેલીઓ યોજી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. ભાભર મત વિસ્તારના મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ લાવવા ભાભર લુદરિયાવાસ ખાતે આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડી કાર્યકર દ્વારા લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. મતદારોને માહિતી પૂરી પાડવા અને મતદાન વિશે વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું અને રેલી યોજી લોકોને મતદાન વિશે જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં લોકોને મત આપવું અને મત અપાવી મતદાન વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ ભાભર તાલુકાની તેતરવા સેજાની કાર્યકર દ્વારા કરવામાં આવ્યો. આ કાર્યક્રમ સીડીપીઓ હંસાબેન અને સુપરવાઇઝર સોનલબેનના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો, જે મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ અંતર્ગત સોનલબેન લોકોને મતદાન વિશે વિસ્તૃત માહિતી આપી અને ફરજિયાત મતદાન કરવા લોકોને જાગૃત કરતો કાર્યક્રમ યોજાયો હતો. સંપૂર્ણ મતદાન વિશેની જાણકારી સાથે અને અઢાર વર્ષના લોકોએ ફરજિયાત મતદાન કરવું જોઈએ, જેને લઈ લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ભાભર તેતરવા સેજાના સુપરવાઇઝર સોનલબેનના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધર્મિષ્ઠાબેન દવે, કાંતાબેન પ્રજાપતિ, મંજુબા, વર્ષાબેન ઠક્કર તેમજ તેતરવા સેજાની તમામ કાર્યકર બહેનો હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.